નમસ્કાર, નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. આજે આપણે જોવાનું dhoran 8 વિષય ગણિત chapter 9 mapan, એમાં પણ swadhyay 9.3 દાખલા નંબર 1 અને 2. અગાઉ આપણે swadhyay 9.1, swadhyay 9.2 પૂર્ણ કરેલ છે. તેના દરેક વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપને આપેલ છે, આપ ત્યાંથી તે વિડીયો નિહાળી શકો છો. દરેક વિદ્યાર્થી મિત્રોને નમ્ર વિનંતી કે તમારે તે વિડીયો નિહાળવા જોઈએ, કારણ કે તેના દ્વારા પરીક્ષામાં તમારે માર્ક્સ સારામાં સારા આવી શકે. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા એક નાની એવી વાત કરી દો. વિડીયોને લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, વિડીયો તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર કરો. ચેનલમાં નવા હોય, ગમી જાય તો છેલ્લે જતા જતા સબસ્ક્રાઇબ કરતા જજો. ચાલો તો જોઈએ સવાલ નંબર 1 શું કહે છે. તમને એક નળાકાર ટાંકી આપેલ છે, નીચે આપેલ કઈ પરિસ્થિતિમાં તમે તેનું પૃષ્ઠફળ મેળવશો અને કઈ પરિસ્થિતિમાં તમે તેનું ઘનફળ મેળવશો? નંબર 1 શું કહે છે? નળાકાર ટાંકીમાં કેટલું પાણી રાખી શકાશે તે નક્કી કરવા માટે. જ્યારે કોઈ પણ વસ્તુની અંદર કંઈક સમાવવાની વાત હોય ત્યારે આપણે ઘનફળ શોધવું પડે. એ શું લખાય? નળાકાર ટાંકીમાં કેટલું પાણી રાખી શકાશે તે નક્કી કરવા માટે ઘનફળ શોધીશું. શું શોધીશું અથવા શું મેળવીશું? ઘનફળ. કેમ કે કંઈક સમાવવાની વાત છે. જેમ કે ડબ્બો હોય, ડબ્બાની અંદર કંઈક વસ્તુ સમાડવી હોય તો ઘનફળ શોધવું પડે. રૂમ હોય, રૂમની અંદર કંઈક વસ્તુ સમાડવી હોય તો ઘનફળ શોધવું પડે. એ જ રીતે ટાંકી છે, ટાંકીમાં પાણી સમાડવું હોય તો ઘનફળ શોધવું પડે. ચાલો જોઈએ નેક્સ્ટ. નળાકાર ટાંકીને પ્લાસ્ટર કરવા માટે જરૂરી સિમેન્ટની થેલીઓની સંખ્યા જાણવા. તમારે શું કરવું છે? નળાકાર ટાંકીને પ્લાસ્ટર કરવું છે. તો પ્લાસ્ટર કરવું મતલબ બહારથી કાર્ય કરવું છે, સપાટી સાથેનું કાર્ય છે. તો જ્યારે નળાકાર સપાટી સાથે કાર્ય હોય ત્યારે સપાટીનું પૃષ્ઠફળ શોધવું પડે. રંગ કરવો હોય તો પણ પૃષ્ઠફળ શોધવું પડે છે, બરાબર છે? ક્યારેક તમારે કંઈક નળાકાર ટાંકી બનાવવી હોય તો પણ તમારે શેની જરૂર પડે છે? પૃષ્ઠફળ શોધવાની જરૂર પડે છે. શું લખવાનું? નળાકાર ટાંકીને પ્લાસ્ટર કરવા માટે જરૂરી સિમેન્ટની થેલીઓની સંખ્યા જાણવા માટે પૃષ્ઠફળ શોધીશું. શું શોધીશું? પૃષ્ઠફળ. ચલો આગળ જોઈએ. નેક્સ્ટ, નળાકાર ટાંકીમાં ભરેલા પાણીથી પાણીની કેટલી નાની ટાંકીઓ ભરાશે તેની સંખ્યા જાણવા. એકમાંથી બીજામાં ટ્રાન્સફર કરો તો એ તમને શું ખબર હોવી જોઈએ? ઘનફળની ખબર હોવી જોઈએ. તો આ સવાલનો જવાબ તમારે કેમ લખવાનો? કે નળાકાર ટાંકીમાં ભરેલા પાણીથી પાણીની કેટલી ટાંકી નાની ટાંકીઓ ભરાશે તેની સંખ્યા જાણવા માટે ઘનફળ મેળવીશું. બસ, જવાબ થઈ ગયો તમારો. ચાલો રકમ લખવાની, રકમ લખીને ફરી પાછું આનું આ સેન્ટેન્સ શરૂ કરી દેવાનું અને છેલ્લે લખી દેવાનું ઘનફળ મેળવીશું. ક્લિયર? ચલો બીજો સવાલ પૂરો. પેલો સવાલ પૂરો થાય છે અહીંયા. સવાલ નંબર જોઈએ આપણે 2. શું કહે છે? કે નળાકાર એનો વ્યાસ 7 સેન્ટીમીટર અને ઊંચાઈ 14 સેન્ટીમીટર છે. નળાકાર બી નો વ્યાસ 14 સેન્ટીમીટર અને ઊંચાઈ 7 સેન્ટીમીટર છે. ગણતરી કર્યા વગર તમે કહી શકશો કે ઉપરના બે નળાકારમાંથી કોનું ઘનફળ વધારે હશે? ચાલો, આ બે ઘનફળ છે, સોરી બે નળાકાર છે, નળાકારના ઘનફળ શોધવાના. તો તમે આકૃતિને જોઈને મગજથી કહો સાહેબ આકૃતિ એ તો લાંબી લાંબી છે, પણ આકૃતિ બે આમ પહોળી છે. જેમ પહોળાઈ વધતી જાય ને કદાચ હાઈટ ભલે નીચી થાય, પરંતુ તેની અંદર વસ્તુ સમાની ક્ષમતા શું થાય? વધે. એટલા માટે ખાસ ધ્યાન રાખવાનું કે આવો સવાલ પૂછે ડાયરેક્ટ અનુમાન કરવાનું. તો કહેવાય કે નળાકાર બે નું ઘનફળ વધારે હશે. પછી શું કીધું આગળ કે બંને નળાકારનું ઘનફળ મેળવી તમારા જવાબને ચકાસો. ચાલો આપણે આનું ઘનફળ મેળવીને ચકાસશું. આ ઉપરાંત એ પણ ચકાસો કે વધુ ઘનફળ ધરાવતા નળાકારનું પૃષ્ઠફળ પણ કેવું છે? વધારે છે. કેવું છે? વધારે છે. ચાલો આપણે જોતા જઈએ, નિરાતે ગણતરી કરતા જઈએ. ચાલો તો નળાકાર એ માટે અહીં આપણે એમ કહેવાય કે અનુમાન કરવાનું કીધું તો આપણને કે ગણતરી કર્યા વગર આપણે અનુમાનથી કહી શકાય, અનુમાનથી કહી શકાય કે નળાકાર બી નું ઘનફળ વધારે છે. નળાકાર બી નું ઘનફળ કેવું છે? વધારે. ચાલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. અને હવે શું કીધું? ઘનફળ શોધવાનું છે. તો નળાકાર એ માટે સામગ્રી ભેગી કરી એટલે કે એની ત્રિજ્યા અને ઊંચાઈ. નળાકાર એ માટે સ્મોલ આર બરાબર, જો સ્મોલ આર બરાબર એટલે 7 આખો વ્યાસ છે, વ્યાસનું અડધું થઈ જાય એટલે 7 ના છેદમાં 2 સેન્ટીમીટર. ઊંચાઈ એચ બરાબર 14 સેન્ટીમીટર. ચાલો આગળ જોઈએ આપણે તો નળાકાર એનું ઘનફળ, કોનું? નળાકાર એનું ઘનફળ બરાબર. ઘનફળનું સૂત્ર શું છે નળાકારનું? પાઈ આર સ્ક્વેર એચ બરાબર. પાઈ એટલે 22 ના છેદમાં 7 ગુણ્યા આર સ્ક્વેર, આર એટલે 7 ના છેદમાં 2 ગુણ્યા 7 ના છેદમાં 2 ગુણ્યા એચ એટલે 14. જોઈએ અહીંયા અંશ છેદ ઉડે છે, ઉડાડીએ. 7 દુ 14, 2 2 ઉડ્યા, 7 7 ઉડી ગયા. ચાલો 11 દુ 22, 2 2 ઉડી જાય. તો સત્યુ સત્યુ 49, 49 ગુણ્યા 11, એ તો તમને આવડે ઈઝી. 49 ગુણ્યા 11, 9 ના 9 બેઠા, 9 ને 4 13, 13 નો તગડો વધી પડે 1, 4 ને 1 5. તો કેટલું મળશે? 539 સેન્ટીમીટર ક્યુબ બરાબર. નળાકાર એ માટે આટલું મળ્યું. ચલો નળાકાર બી માટે સેમ પ્રોસેસ. કોની માટે? નળાકાર બી માટે. ચાલો નળાકાર બી નું ઘનફળ જોઈએ. તો નળાકાર બી માટે આપણે લખીશું આર લખીશું અને એચ લખીશું, ત્રિજ્યા અને ઊંચાઈ બંને. તો આર બરાબર, જો નળાકાર બી નો વ્યાસ 14 સેન્ટીમીટર, વ્યાસના અડધા તો 14 ના અડધા. જોજો નળાકાર બી નો વ્યાસ 14 સેન્ટીમીટર, 14 ના અડધા એટલે કેટલું આવે? 7 સેન્ટીમીટર. ઊંચાઈ એચ બરાબર કેટલી આપી? 7 સેન્ટીમીટર. ક્લિયર? ચલો આગળ જોઈએ આપણે નળાકાર બી નું ઘનફળ. નળાકાર બી નું ઘનફળ બરાબર સૂત્ર શું આવશે? Pi r square h. Pi એટલે 22 ના છેદમાં 7 ગુણ્યા આર સ્ક્વેર એચ એટલે 7 ગુણ્યા 7 ગુણ્યા 7, તો 7 7 ઉડી જાય. જો સત્યુ સત્યુ 49, 49 ગુણ્યા 2 98 અને 98 ગુણ્યા 11, એટલા ગુણ્યા 11 કરવાના છે. હવે 98 ગુણ્યા 11, 8 ના 8 બેઠા, 9 ને 8 17 ના 7, વધી પડી 1, 9 ને 1 10. શું જવાબ આવશે? 1078 સેન્ટીમીટર સ્ક્વેર. આપણને કીધું કે તમારા જવાબને ચકાસો. આપણો જવાબ કીધું કે બી નું ઘનફળ વધારે છે, તો ઘનફળ વધારે મળે છે. તો લખો અહીંયા, અહીં 1078 ગ્રેટર ધેન 539. તેથી શું કહેવાય? તેથી નળાકાર બી નું ઘનફળ વધારે છે. નળાકાર બી નું ઘનફળ વધારે છે. ચાલો હવે આપણને એમ કીધું છે પૃષ્ઠફળ પણ શોધો. શું કીધું? પૃષ્ઠફળ પણ વધારે છે. જેનું ઘનફળ વધારે તેનું પૃષ્ઠફળ પણ વધારે છે કે નહીં તે આપણે કહેવાનું છે. અહીંયા તમે કુલ પૃષ્ઠફળ ગોતશો તો પણ ચાલશે, અથવા ખાલી વક્ર સપાટીનું પૃષ્ઠફળ શોધીને મૂકી દેશો તો પણ ચાલશે. જવાબ તો બંનેમાં આવશે જ. બરાબર છે? ચાલો તો જોતા જઈએ, લખીએ. નળાકાર એ માટે, નળાકારનું પૃષ્ઠફળ અથવા તો નળાકારની વક્ર સપાટીનું, નળાકારની વસ લખો એટલે વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર છે 2 પાઈ આર એચ. ચાલો જોઈએ, બરાબર 2 ગુણ્યા 22 ના છેદમાં 7 ગુણ્યા આર અને એચ. નળાકાર એ માટે આપણે અહીંયા લખો તો 7 ના છેદમાં 2 અને 14, બરાબર છે. ચાલો 7 ના છેદમાં 2 ગુણ્યા 14, ક્લિયર. ચાલો 7 7 ઉડી જાય, 2 2 ઉડી જાય, 14 ગુણ્યા 22, જો તો 14 દુ 28, 28 ગુણ્યા 11, તો 28 ગુણ્યા 11, 8 ના 8 બેઠા, 8 ને 2 10 નું 0 વધી 1, 2 ને 1 3, તો જવાબ આવશે 308 સેન્ટીમીટર સ્ક્વેર. જોજો આગળ આપણે અહીંયા ઘન આવશે, બરાબર છે. અહીંયા શું આવશે? સેન્ટીમીટર ઘન આવશે, કારણ કે ઘનફળ શોધ્યું તો બધે ઘન આવશે, ઘનફળ શોધ્યું ઘન આવશે, પણ પૃષ્ઠફળ શોધીશું એટલે શું આવશે? સ્ક્વેર આવશે. ચાલો નળાકાર બી માટે નળાકાર બી નું વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આર એચ બરાબર, ચાલો તો જોતા જઈએ, 2 ગુણ્યા 22 ના છેદમાં 7 ગુણ્યા આર એ 7, એચ પણ 7, તો શું થશે અહીંયા? 7 7 ઉડી જશે. ચાલો એ સિવાય જોઈએ 7 દુ 14, 14 દુ 28, 28 ગુણ્યા 22, તો જોતા જજો, બરાબર છે. ચાલો જોઈએ આપણે અહીંયા આગળ 2 પાઈ આર એચ, તો શું આપ્યું છે? આર એ 7, એચ પણ 7 7 બંનેનો આપેલો છે. ચલો આર બાય 2. નેક્સ્ટ ક્લિયર થાય છે વિદ્યાર્થી મિત્રો? ખાસ ધ્યાન રાખતા જજો, બરાબર છે. 2 ગુણ્યા 22 ના છેદમાં 7 ગુણ્યા 7, 7 દુ 14, 14 દુ 28, 28 ગુણ્યા 11 એટલે 308 સેન્ટીમીટર સ્ક્વેર. સાહેબ અહીંયા તો બંને જગ્યાએ સરખું સરખું મળે છે, તો વક્ર સપાટીનું ક્ષેત્રફળ ધારો કે સરખું મળ્યું છે, તો આપણે આગળ એનું કુલ પૃષ્ઠફળ શોધવાનો પ્રયત્ન કરીએ. ચાલો આની અંદર કુલ પૃષ્ઠફળ એડ થાય એટલે કેટલું એડ થશે? 2 પાઈ આર સ્ક્વેર એડ થશે. ચાલો તો આપણે પેલા 2 પાઈ આર સ્ક્વેર ગોતીએ, નળાકાર એ માટે જ કરીએ છીએ, બરાબર છે. નળાકાર એ માટે કુલ પૃષ્ઠફળ શોધીશું આપણે, ત્યારે શું લખીશું આપણે કે સાહેબ નળાકાર એ માટે આપણે 2 પાઈ આર સ્ક્વેર પેલા ફાઇન્ડ આઉટ કરીએ. 2 ગુણ્યા 22 ના છેદમાં 7 ગુણ્યા આર સ્ક્વેર એટલે 7 ના છેદમાં 2 ગુણ્યા 7 ના છેદમાં 2, 7 7 ઉડી જાય, 2 2 ઉડી જશે. અહીંયા ફરીથી પાછા 2 2 ઉડશે તો 11 સત્તા 77 સેન્ટીમીટર સ્ક્વેર. અહીંયા કુલ ક્ષેત્રફળ શોધવું હોય તો નળાકાર એનું કુલ પૃષ્ઠફળ બરાબર 308 પ્લસ 77 બરાબર 8 ને 7 15 ના 5 વધી 1, 7 ને 1 8, 3 ના 3 બેઠા, 385 સેન્ટીમીટર સ્ક્વેર. કારણ કે આપણે વક્ર સપાટી ગોઈતું તો બંને સેમ મળ્યા, તો હવે વધુ કે આપણે કુલ પૃષ્ઠફળ શોધવા ઉપર વધ્યું કે સાહેબ વક્ર સપાટીના ક્ષેત્રફળ તો બંનેના કેવા મળે છે? સરખા જ મળે છે, પણ આપણે એનાથી મતલબ નથી. તો આપણે એક વધારે સ્ટેપ આગળ ગણીએ કુલ માટે. ચાલો, તો નળાકાર બી માટે 2 પાઈ આર સ્ક્વેર બરાબર 2 ગુણ્યા 22 ના છેદમાં 7 ગુણ્યા 7 ગુણ્યા 7, 7 7 ઉડી જાય, તો 7 દુ 14, 14 દુ 28, 28 ગુણ્યા 11 એટલે ફરી પાછા કેટલા આવે? 308 સેન્ટીમીટર સ્ક્વેર. તો નળાકાર બી નું કુલ પૃષ્ઠફળ બરાબર 308 પ્લસ 308 બરાબર કેટલું થાય? 616 સેન્ટીમીટર સ્ક્વેર. તો તમારે આખો દાખલો ગણાનો હોય પરીક્ષામાં, તમારે એને ખાલી વક્ર સપાટીનું પૃષ્ઠફળ નહીં ગોતવાનું, તેનું શોધવાનું, કુલ શોધી લેવાનું ડાયરેક્ટ સૂત્ર ઉપરથી. કુલનું સૂત્ર શું છે આપણી માટે? કુલ વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું આવે? 2 પાઈ આર કૌંસમાં એચ પ્લસ આર. મેં તમને બતાવ્યું કે આમાં શું થાય કે ખાલી વક્ર સપાટીનું શોધવા જાવ તો સાહેબ આપણે સરખામણી કરીએ તો સરખું સરખું મળે છે, પણ જ્યારે આપણે કુલ શોધીએ છીએ ત્યારે ખબર પડે કે કયું વધારે ને કયું ઓછું. વક્ર સપાટી ઘણી વખત સમાન હોઈ શકે, પરંતુ કુલ બંનેના અલગ અલગ હોઈ શકે. અહીંથી ખબર પડે છે કે વધારે ઘનફળ ધરાવતા, વધુ ઘનફળ ધરાવતા નળાકાર બીનું પૃષ્ઠફળ પણ વધારે છે. ક્લિયર થાય છે? ચાલો, આ એક વસ્તુ જોજો, મેં તમને 308 308 સેમ મળી ગયું, 308 308 સેમ મળી ગયું હતું. પછી આપણે 2 પાઈ આર સ્ક્વેર બંનેની અંદર એડ કર્યા છે, 2 પાઈ આર સ્ક્વેર એડ કરેલા છે, બરાબર છે? ચલો વિદ્યાર્થી મિત્રો, મને એમ આશા છે કે તમને આ દાખલો સમજાણો હશે કે ક્યાં આપણે ભૂલ થાય છે ને ક્યારે આપણે તાત્કાલિક એક્ઝામની અંદર સુધારો પણ કેમ કરી શકાય. જો અહીંયા ક્ષેત્રફળ સમાન મેળા એવું શેના હતા? વક્ર સપાટીના, પરંતુ આપણે કુલ શોધીને કહી શકીશું કે ક્યારે વધારે થાય ક્યારે ઓછું થાય, બરાબર છે? ચાલો જોઈએ નેક્સ્ટ. હવે તમારા માટે અતિ ઉપયોગી ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન આવી ગઈ. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં દે. ડાઉનલોડ કર્યા બાદ તમને મળશે નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ. ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વઅધ્યયન પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. હવે અદ્ભુત ભરપૂર લાભ મળી રહ્યા છે, તો ભૂલ્યા વગર વિદ્યાર્થી મિત્રો લાભ લેવાના છે.
દોસ્તો મિત્રોને લાભ લેવડાવવાનો, બરાબર છે? ચાલો તો મળીએ વિદ્યાર્થી મિત્રો ફરી પાછા નેક્સ્ટ વિડીયોની અંદર સ્વાધ્યાય 9.3 ના અલગ અલગ સરસ મજાના દાખલાઓ સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપ સર્વેની રજા લઈ રહ્યો છું, હું જઈ રહ્યો છું, પરંતુ ફક્ત વિડીયો પૂરો થઈ રહ્યો છે. ફરી મળીશ દાખલા નંબર 3 થી આગળના દાખલાઓ સાથે. ત્યાં સુધી આપની રજા. કંઈ પણ કામ હોય કોમેન્ટ કરજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.